ધોરાજીમાં જાહેરમાં માથાકૂટનો બનાવ સામે આવ્યો. જાહેરમાં તલવાર ધોકા સાથે મોટી સંખ્યામાં લોકોનો વિડીયો વાયરલ થયો. ધોરાજી શહેરના બાબાગોળ ચોક વિસ્તારમાં આ બનાવ બન્યો. બે દિવસ પહેલાનો વિડીયો હોવાની માહિતી સામે આવી. સામસામે ધોરાજી પોલીસ મથકમાં ફરિયાદો નોંધાવી. જૂની અદાવતમાં જૂથ અથડામણની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ધોરાજીમાં કાયદો વ્યવસ્થા સામે અનેક સવાલો ઉઠ્યા. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
એ ઘરવટા ઘા કાઢી જાય ને એને, ઘરવટા ઘા કાઢી જાય, ઘરવટા ઘા કાઢી જાય ને એને. આ, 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 આ. કિલોમીટર સેટ હલો, દો કિલોમીટર સેટ હલો, હલો હલો. હા, ટીવી જા લગી ઇન્ડિયા, હા, ઇન્ડિયા કા છો. એ એ એ આટલા. હા.